ભાઈ, હવારનો દાડો ઉજો ને આવો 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 ગોઘોળું તમે કરી રહ્યા છો, તો આજ કદાચ ના ગાદીએ જગતની માતાએ ધોણીજી સભાવાળું માલજી ભુવા રતી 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 આશી મેલિંજી છે. આજ કોઈ દાડો તારા ગોઘોળના વગણે ભગવાન દૂધ બાજરી દીકરાના ભૂસા નેરેવા લેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. ભાઈ, દોડવના ગોઘોળું વાયના ભોગરાની કમોડીના ભોગરાની શિકોતર ભાઈ મેમનું માલજી ભાઈ જરા ગોઘોળના વગણ લાખોના વસ બે ધોળવા મગન આઈશું તો સાગર કંઢીઓ મેહોદની વાતના મારા દેવના હું તાચીન બેઠા છો, ગોઘોળું તમે ફૂલ વેરી રહ્યા છો.